બધા મિત્રોને જય શ્રી રામ. આજે બનાસ કાર સેલ તમારા માટે બે ગાડી લઈને આવી ગયું છે, એક brezza અને બીજી swift. પહેલાં વાત કરશું આપણે brezza ગાડીની. 2016નું મોડલ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. બોડી લાઇન તમે ફોટોમાં જોઈ રહ્યા છો અને ટાયર પણ તમે ફોટોમાં જોઈ રહ્યા છો. મિત્રો, ગાડીમાં કોઈ જાતનો સડો આવેલો નથી. ગાડીનું કન્ડિશન એકદમ ટીપટોપ છે. વીડીઆઈ મોડલ છે, એન્જિન ડીઝલનું છે. મિત્રો, ગાડીમાં ફૂલ એસેસરી કરેલી છે, મ્યુઝિક સિસ્ટમ પણ લગાવેલું છે. ગાડીના ઓનર 3, 2, 3 હોઈ શકે છે અને ગાડી 1,32,000 કિલોમીટર ચાલેલી છે. હવે વાત કરશું આપણે swift Dzire વીડીઆઈની. મિત્રો, આ ગાડી ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીની બોડી લાઇન તમે જોઈ શકો છો. કોઈ જાતનો આ ગાડીમાં ખર્ચો નથી. મિત્રો, ફર્સ્ટ ઓનર છે એટલે એકદમ ચોખ્ખી અને 100% ઓરિજિનલ ગાડી છે. કિલોમીટર માત્ર ને માત્ર 80,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી એકદમ સારી છે અને એકદમ સાચવેલી છે. ડીઝલનું એન્જિન છે, વીડીઆઈ છે. મિત્રો, આ ગાડીમાં લોન પણ થઈ જશે. બંને ગાડીઓમાં લોન પણ થઈ જશે અને બંને ગાડીઓ બહુ ચોખ્ખી છે.
જો મિત્રો ગાડી ખરીદવી હોય તો અત્યારે જ કોલ કરો અને બંને ગાડીઓ બહુ જવાબદારી સાથે આપવાની છે. તો મિત્રો, ચેનલ.